કોઈ ડાયલોગ ખુલે એમાં ઉઠાવજો પાછ.
જય માતાજી.
બસ બાપુના સેવા કાર્યમાં લાગ્યા છે દાળ એકવાર.
કેવું લાગ્યું?
બસ મજા મજા યાર. બસ.
પહેલી વાર આયા ને અહીંયા?
હા, પુણ્યની પ્રાપ્તિ થાય અહીંયા.
પહેલી જ વાર આયા, પણ કેવું લાગ્યું?
પહેલી વાર આયા, બહુ સરસ લાગ્યું યાર. બાપુનું કામ બોલે છે યાર.
હા, કામ. ભાઈ, કેવું લાગ્યું?
એક નંબર, એક નંબર.
પહેલી જ વાર આયા ને?
પહેલી વાર, પહેલી વાર.
પણ કેવું લાગ્યું અહીંયા?
બસ એક નંબર. પબ્લિક જોઈને હેરાન છીએ.
બાપુનું કામ બોલે છે ને?
તો
કેવું બાપુનું કામ બોલે છે ને?
બાપુ.
ભાઈ, કેવું લાગ્યું? કેવું બાપુનું કામ બોલે છે ને? હરી કાકા, બાપુનું કામ કેવું છે?
આગે લાઈન લો એટલે.
હરી કાકા, બાપુનું કામ કેવું લાગ્યું? કમ્પ્લીટ ને હરીશભાઈ? મિત્રો, આ છે આપણા અસારડીના સેવા આપવા માટે મિત્રો ઘણા આવ્યા છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, આપણી અસારડી, પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના અસારડી ગામના તમામ મિત્રો આવ્યા છે અને આજે શિક્ષણ કલ્યાણ સંકુલ લવાલ ખાતે મા બાપ વિહોણી 25 દીકરીઓના જો સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે, તો અસારડીના તમામ મિત્રો આવી ગયા છે. નમસ્કાર મિત્રો, આપણા અસારડીના સાથી મિત્રો સેવામાં લાગી ગયા છે. રાજેશભાઈ, કેવું લાગ્યું અહીંયા? ઓ રાજેશભાઈ, કેવું લાગ્યું? તમામ આપણા અસારડીના સાથી મિત્રો સેવામાં આજે શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં જે સર્વ સમાજની નિરાધાર મા બાપ વિહોણી દીકરીઓના જે આજે 25 લગ્ન છે, તો તેમાં આજે અસારડીના અને પંચમહાલ ટીમના તમામ સાથી મિત્રો સેવા આપી રહ્યા છે. અમે
અલા, હજુ કાંઈ તમારે શું છે?
હાય હાય હાય. સમિતિને પાણી પીવડાવતા Hasmukhsinh Rathod.
પાછલો કે
હાલો, હા.
કઈ વાત?
કઈ પા?
ના ના.
એ તો ઘણી આલે છે.
બસ. અને આપા આવજો. પ્રવીણભાઈ, પાણી પી લો. પાણી પી લો પહેલું. થઈ ગયું? હરી કાકા, આ બાજુ. મનોજજી, આજનો માહોલ કેવો લાગ્યો?
જોરદાર.
જોરદાર. બાપુનું આયોજન કેવું છે?
એક નંબર.
એક નંબર ને?
મળીએ.
હા, ના, હજી છે.
હા.
કેવો રહ્યો આજનો પ્રસંગ?
આજનો કાર્યક્રમ જે મા બાપ વગરની 25 દીકરીઓ જે મહિપતસિંહ બાપુ દ્વારા, જે મહિપતસિંહ ફાઉન્ડેશન દ્વારા બહુ ભવ્ય આયોજન થયું. એમાં ગુજરાત રાજ્યના નામાંકિત કલાકારો હાજરી આપી, સાધુ સંતોએ હાજરી આપી, પછી રાજકીય નેતાઓએ આપી. એટલે બહુ ભવ્ય આયોજન રહ્યું. જો નજારો ખાલી અત્યારનો સમય.
મંત્રીશ્રી વિપુલભાઈ પટેલ, સંજીવભાઈ મહેતા, આપણે જગ્યા ખાલી કરીશું સ્ટેજ પર. દરેકને વિનંતી કે આપણે જગ્યા છોડીશું.